ધન્ય શ્રી યમુના કૃપા કરી શ્રી ગોકુલ વ્રજ સુખ આપજો.
ધન્ય શ્રી યમુના કૃપા કરી શ્રી ગોકુળ વ્રજ સુખ આપજો.
પુષ્ટિ માર્ગમાં નિયમ છે, જેને જેને ઠાકુરજી જોતા હોય, કૃષ્ણ જોતા હોય, એણે યમુનાજીની ઉપાસના કરવી જોઈએ. યમુનાની ઉપાસના કરવાથી ઠાકુરજી પ્રાપ્ત થાય છે. કથા બહુ સુંદર મજાની છે. ભાગવતમાં એવું લખેલું છે, યમુનાજીને સ્પર્શ કરાવ્યા પછી યમુનાજીનું જળ એકદમ શાંત થઈ ગયું. ભારત વર્ષની અંદર ત્રણ નદીનું બહુ મહત્વ છે સાહેબ, સાંભળજો બધા. ભારતમાં ત્રણ નદીનું બહુ મહત્વ છે. એક જેના કાંઠે આપણે બેઠા છીએ એનું નામ છે ગંગા. એક જગ્યાએ જે જગ્યાએ ઠાકુરજીનો જન્મ થયો છે યમુના. હે ઓરસા, બીજું રેવા. ત્રણ નદી ભેગી થાય છે. ત્રણ નદી જ્યાં ભેગી થતી એને પ્રયાગ કહેવાય. પ્રયાગ એટલે ત્રણ નદીનો સંગમ, અથવા તમે ત્રિવેણી પણ કહી શકો છો. જ્યાં સુધી મારું વાંચન છે ત્યાં સુધી સાંભળજો બધા, સાંભળવાની બહુ મજા આવશે. આખા ભારત વર્ષની અંદર 23 જગ્યા એવી છે, 23, 23 જગ્યા એવી છે કે જ્યાં ત્રણ નદીઓ ભેગી થાય છે. હમણાં રિસન્ટલી જ મારે વાંચવામાં આવ્યું હતું. 23 જગ્યા એવી છે જ્યાં ત્રણ નદીઓ ભેગી થાય છે. અને જ્યાં ત્રણ નદીઓ ભેગી થતી હોય ને ત્યાં ખાસ કરીને સ્નાન કરવું જોઈએ. પણ આ ભારતની મુખ્ય ત્રણ નદી કઈ? તો કે ગંગા, યમુના ને સરસ્વતી. એ ત્રણેય નદી જે ભેગી થાય છે એ પ્રયાગરાજ. હમણાં જ્યાં કુંભ મેળો થયો હતો. સૌથી મોટામાં મોટું કોઈ તીર્થક્ષેત્ર હોય ભારત વર્ષમાં તો પ્રયાગરાજ છે. ત્યાં ગંગાજી ને યમુનાજી દેખાય છે, પણ સરસ્વતી દેખાતા નથી. દેખાતા નહીં, છે ખરા. 2011માં તમારી પાસે ગૂગલ છે, જોજો. 2011માં ભારતના સાયન્ટિસ્ટોએ વિચાર કર્યો કે આ વેદોમાં લખેલું છે ગંગા, યમુના અને સરસ્વતી અહીંયા ભેગા થાય, તો ખરેખર થાય છે કે નહીં, લાવો આપણે લેબમાં જઈને ચેક કરીએ. એટલે ધોળું પાણી ને કાળું પાણી, ધોળું જળ ને કાળું જળ, એ બંને લઈ અને લેબમાં જોયું તો ધોળું પાણી એટલે સફેદ પાણી હતું જે, એમાં બે જલ અલગ અલગ જોવા મળ્યા. એ કોણ કોણ હતા? તો કે ગંગા અને સરસ્વતી. વાસ્તવમાં સરસ્વતી અહીંયા બદ્રીનાથમાં ઉપર છે, ત્યાં વ્યાસજીનો શ્રાપ થયો એટલે સરસ્વતી નીચે જાય છે, પછી ક્યાંય જોવા મળતા નથી. તમે ગુજરાતમાં જાઓ તો ગુજરાતમાં સરસ્વતી નદી છે. કઈ જગ્યાએ? વાહ, સિદ્ધપુરની અંદર.
જે જગ્યાએ માતૃશ્રાદ્ધ થાય છે, સિદ્ધપુરની અંદર માં સરસ્વતી પ્રગટ થયા છે. અને બીજા સરસ્વતી ક્યાં છે? તો કે અહીંયા પ્રયાગમાં. હજી બે ત્રણ જગ્યાએ છે. ગઈકાલે થોડુંક આમ સાંભળતો હતો રામભદ્રાચાર્યને, નવરો હતો એટલા માટે. રામભદ્રાચાર્યએ કીધું જ્યાં રામનો જન્મ થયો સરયુ નદી, એ સરયુ નદી વાસ્તવમાં કૈલાસ માનસરોવરનું જલ છે. સરયુ નદી છે ને અયોધ્યામાં, એ અયોધ્યામાં રહેલું સરયુ નદીનું જલ માનસરોવરનું જલ છે. અને સ્વયં શિવજીએ એ માનસરોવરનું જલ ત્યાં પધરાવ્યું હતું. શિવજીના કહેવાથી માનસરોવર, એ માનસરોવર સરયુમાં બદલાઈ ગયું. અને આજે હોતે તમને મને સરયુ નદીનો પટ હોતે બહુ વિશાળ છે. જેમ ગંગાજીનો પટ વિશાળ છે, નર્મદાજીનો જલ આમ વિશાળ પટ છે, એવી રીતના સરયુનો પટ પણ બહુ વિશાળ છે. સાહેબ, ભારતની મજા આ છે. ભારતમાં જેટલી નદીઓ છે ને, વિશ્વમાં કોઈ જગ્યાએ એટલી નદીઓ નથી. ભારતમાં કેટલી નદી છે અત્યારે હાલમાં? જે જાગૃત નદીઓ છે કેટલી નદીઓ છે? શાસ્ત્ર તમને મને કહે છે ભારતની અંદર કુલ મળી અને 86 નદી છે, 86 અત્યારે ભારતમાં જોવા મળે હો. અને તમે ગણી હોતે શકો, નવરા હોય ત્યારે not pen લઈને બેસજો, 15-20 તો તમને આમણામ આવડી જાય.